Gondal માં અમિત ખૂંટ આપઘાત કેસમાં આરોપીઓના જામીન રદ કરવા અરજી. સંજય પંડિત અને દિનેશ પાતરના જામીન રદ કરવા હાઈકોર્ટમાં અરજી. મૃતક અમિત ખૂંટના ભાઈ મનીષ દ્વારા હાઈકોર્ટમાં અરજી દાખલ. તો ધરપકડના માત્ર 7 દિવસ બાદ જ બંને આરોપીઓને જામીન મળી ગયા. અગાઉ ગંભીર ગુના નોંધાયેલા હોવા છતાં પણ જામીન મળ્યા. આરોપી વકીલ સંજય પંડિત સામે ગંભીર ગુનાઓ નોંધાયા. દિનેશ પાતર સામે પણ અગાઉ 4 ગુના નોંધાયેલા છે. બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો. સંવાદદાતા કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, આ કેસને લઈ અપડેટ શું?
બિલકુલ, ગોંડલના અમિત ખૂંટ આપઘાત કેસની અંદર એક મહત્વની વિગતો જે છે તે સામે આવી છે. આરોપી વકીલ સંજય પંડિત અને દિનેશ પાતરના જામીન રદ કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં પીડિત પરિવાર તરફથી અરજી કરવામાં આવી છે. મુખ્યત્વે મૃતક અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટ દ્વારા આ અરજી જે છે તે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી છે. અગાઉ ગંભીર ગુનાઓ નોંધાયા હોવા છતાંય ધરપકડના 7 દિવસ બાદ જ બંનેને જામીન મળ્યા છે, તે ખૂબ કાયદાથી વિપરીત છે, તેમણે એ પણ કહ્યું છે. ઉપરાંત આરોપી વકીલ સંજય પંડિત સામે ગંભીર ગુના નોંધાયેલા છે, જેમાં 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે, તેમ છતાંય તેને જામીન મળ્યા છે એ ખૂબ ગંભીર કહેવાય અને કાયદાથી વિપરીત કહેવાય. આરોપી વકીલ દિનેશ પાતર સામે પણ અગાઉ 4 ગુના નોંધાયેલા છે. એટલે હાલના તબક્કે બંને જે આરોપીઓ છે તેમના જામીન છે તે નામંજૂર કરી રદ કરવા જોઈએ તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. બંને પક્ષોની કોર્ટે દલીલો સાંભળી છે અને દલીલો સાંભળ્યા બાદ કોર્ટે ચુકાદો જે છે તે અનામત રાખ્યો છે. જી.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.